તો દેવઉઠી એકાદશી બાદ જાન્યુઆરી સુધી લગ્નની સિઝન શરૂ થશે. જોકે પાંચસો ને હજારના દરની નોટ બંધ થતા જે ઘરમાં લગ્ન છે તેઓ ખરીદી કઈ રીતે કરવી તે વિચારે ચિંતિત બન્યા છે. તો પાંચસો હજારની નોટ રદ થતા લગ્નની ખરીદી પર પણ વ્યાપક અસર જોવા મળી છે.
પરિવારમાં લગ્ન પ્રસંગ હોય ત્યારે સ્વાભાવિક રીતે મોટા પાયે ખરીદી થતી હોય છે. ખરીદી માટે પાંચસો હજારની એટલે કે મોટી નોટો રાખવામાં આવે છે, પરંતુ સરકારે રાતોરાત આ નોટ બંધ કરી દેતા લગ્નની ખરીદી માટે રાખેલા નાણાં નકામા બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ વેપારીઓએ બોર્ડ લગાવી દીધા છે કે પાંચસો હજારના દરની નોટો સ્વીકારાશે નહીં. આથી ખરીદી કરવા માંગતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. છૂટા નાણાં ન હોવાથી કેટલાક લોકોએ તો ખરીદી પર પણ કાપ મૂક્યો છે. વેપારીઓનું માનીએ તો પાંચસો હજારની નોટ રદ થતા ધંધા પર મોટી અસર થઈ છે.
ફૂલ સિઝન ચાલે છે એ દરમિયાન ગવર્મેન્ટે જે પાંચસો અને હજારની નોટો બંધ કરવાનું પગલું લીધું છે, એમાં અમારા ધંધામાં સિત્તેરથી એંસી ટકા ફરક પડ્યો છે.
કેવા પ્રકારની મુશ્કેલીઓ?
એટલે ગ્રાહક શું છે, મોટા ભાગે પાંચસો ને હજારની નોટો આપવાનું આગ્રહ રાખે છે અને અમે લોકો સ્વીકારતા નથી.
લગ્ન નજીક હોવા છતાં અમારે ખરીદી કરવામાં મુશ્કેલી પડે છે, માટે પાંચસો હજારની નોટના ખુલ્લા માટે શું કરવું?
દુકાનમાં જઈએ, સાડી પસંદ આવે તો બહાર લખેલું જ હોય છે કે હજાર પાંચસોની નોટ હોય તો અંદર આવશો જ નહીં. પછી હજાર પાંચસોની નોટ ખુલ્લા તો છે નહીં જોડે. અત્યારે બેંકોમાં પૈસા લેવા જઈએ કે પછી સાડીની આ લગ્નની ખરીદી કરવા માટે જઈએ તો બહુ બધી મુશ્કેલીઓ પડે છે.
આમ તો લગ્નની સિઝન પહેલા રતનપોળ અને માણેક ચોક જેવા બજારમાં લોકોની ભારે ભીડ જોવા મળે છે, પરંતુ ચલણી નોટને લઈને રાતોરાત લેવાયેલા નિર્ણયને કારણે દરેક બજારમાં મંદીની અસર વર્તાઈ રહી છે. પ્રસંગ લઈને બેઠા છે તેવા લોકો ભગવાનને એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે નોટોની પારાયણ વચ્ચે તેમનો પ્રસંગ સુખેથી પાર પડી જાય તો સારું. કેમેરામેન નીતિન બગડા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.